porbandar અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કોઈપણ સભા, મંડળી કે સરઘસ માટે મનાઈ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. લોકસભા સામાન્ય ચૂંટણી તથા વિધાનસભા પેટા ચૂંટણી 2024ની મતગણતરીને ધ્યાને લઈને આ હુકમ કરાયો છે. આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભા પેટા ચૂંટણી 2024ની મતગણતરીને ધ્યાને લઈ ગુજરાતમાં વિવિધ સમાજો, ખેડૂતો, વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા અન્ય સંગઠનો દ્વારા વિવિધ માંગણીઓ સબબ આંદોલનો અને દેખાવો થવાની સંભાવના રહેલ છે. તેમજ અન્ય મુદ્દાઓ પરત્વે વિવિધ સામાજિક અને અન્ય પ્રકારના જૂથો દ્વારા પ્રદર્શન, રેલીઓ કાઢવાની પરવાનગી સાથે કે પરવાનગી વગરની ચેષ્ટાઓ થઈ શકે છે અથવા આકસ્મિક કાર્યક્રમો થવાની શક્યતાને કારણે જાહેર સુલેહ શાંતિ ભંગ થવાની શક્યતાને નકારી શકાય નહીં. porbandar જિલ્લામાં આગમચેતીના પગલાં રૂપે સભા, સરઘસ, રેલી, ધરણા, ઉપવાસ જેવા કાર્યક્રમો વખતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પોલીસની કામગીરીમાં મદદરૂપ થઈ શકે તે માટે પ્રવર્તમાન સંજોગોને ધ્યાને લેતા તેમજ પોલીસ અધિક્ષકની દરખાસ્ત મુજબ porbandar જિલ્લામાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેન્દ્રસિંહ એમ રાયજાદા દ્વારા સમગ્ર porbandar જિલ્લા વિસ્તારમાં તારીખ 20 મેથી તારીખ 2 જૂન સુધી કોઈપણ સભા, મંડળી કે સરઘસ માટે મનાઈ ફરમાવવામાં આવી છે. આ હુકમ સક્ષમ અધિકારીની કાયદેસર પરવાનગી લઈને કાઢેલા સરઘસ, ફરજ ઉપર હોય તેવી ગૃહરક્ષક મંડળી, સરકારની નોકરીએ અવરજવર કરતી હોય તેવી વ્યક્તિ, લગ્નનો વરઘોડો, સરકારશ્રી તરફથી યોજવામાં આવતા કાર્યક્રમોને લાગુ પડશે નહીં. આ હુકમનું પાલન ન કરનાર અથવા તેનું પાલન ન કરવામાં કોઈને મદદ કરનાર ગુનો સાબિત થયે તેવા વ્યક્તિને એક માસની સાદી કેદ અથવા રૂપિયા 200 સુધીના દંડ અથવા બંને શિક્ષા થઈ શકે અને હુકમની અવગણના કરી કોઈપણ ભય ઉત્પન્ન કરે અથવા કોઈ હુલ્લડ કરે કે બખેડો કરે તો તેવી વ્યક્તિને 6 માસ સપરિશ્રમ અથવા સાદી કેદ અથવા રૂપિયા 1000 સુધીના દંડ સહિતની બંને શિક્ષાને પાત્ર ઠરશે. Bureau report, Gujarat News, Porbandar.